વાલિયા પોલીસે ચંદેરીયા ગામના બસ સ્ટેશન નજીકથી વિદેશી દારૂ ભરેલ બે રિક્ષા સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. વાલિયા પોલીસ મથકના પીઆઈ એમબી તોમરના માર્ગદર્શન હેઠળ ડી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે રિક્ષામાં થેલાઓમાં વિદેશી દારૂના જથ્થા લઈ નેત્રંગના ચીકલોટા ગામ થઈ વાલિયા તરફ જઈ રહ્યા છે. જે બાતમીના આધારે ચંદેરીયા ગામના બસ સ્ટેશન પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી રિક્ષાઓ આવતા પોલીસે બંને રિક્ષાઓને અટકાવી તેમાં તપાસ કરતા વિદેશી દારૂની બોતેર નંગ બોટલ મળી આવી હતી. પોલીસે બાણું હજારથી વધુનો દારૂ અને બે રિક્ષા મળી કુલ બે પોઈન્ટ બાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભરૂચના ઠાંગરાવાડ મસ્જિદ પાસે રહેતો અબ્દુલ અકરમ અબ્દુલ લતીફ શેખ અને સદ્દામ હુસેન રહેમાન શેખને ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી ગત રાત્રિના દસ કલાકના અરસામાં સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.